Gujarat એટીએસને હથિયાર સંબંધિત કેસનો પર્દાફાશ કરવામાં મોટી સફળતા મળી હતી, જેમાં Gujarat ના એકસો આઠ આરોપીઓને હથિયારના લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યા હતા. આઠ લાખથી વીસ લાખ રૂપિયામાં હથિયારના લાયસન્સ આપવામાં આવતા હતા. આરોપીઓ મણિપુર અને નાગાલેન્ડથી ખોટી રીતે લાયસન્સ બનાવતા હતા અને અહીં હથિયાર વેચતા હતા. જે કૌભાંડનો પર્દાફાશ કરીને Gujarat એટીએસને મોટી સફળતા મળી છે. Gujarat અને હરિયાણામાં અનેક લાયસન્સ વેચ્યા હોવાનો ઘટસ્ફોટ થયો હતો. બોગસ ડોક્યુમેન્ટના આધારે હથિયારના પરવાના પણ અપાવી દેવામાં આવ્યા હતા. મણિપુર અને નાગાલેન્ડથી લાયસન્સ લાવતા હતા. Gujarat એટીએસે હથિયારોને લઈને ખુલાસા કર્યા હતા. Gujarat ની વિવિધ એજન્સીઓએ હથિયાર સંબંધિત કેસમાં સફળતા મેળવી છે. અત્યારના લાયસન્સ મણિપુર અને નાગાલેન્ડથી ઇસ્યુ થયા હતા. મોટાભાગના હથિયારો હરિયાણામાંથી ખરીદવામાં આવ્યા હોવાનો ખુલાસો થયો છે. પૂર્વ તરફ રાજ્યમાં બોગસ ડોક્યુમેન્ટના આધારે લાયસન્સ કાઢવામાં આવ્યા હતા. સમગ્ર ઓપરેશનમાં અમદાવાદ અને સુરત ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાઈ હતી. પોલીસને સંયુક્ત ઓપરેશનમાં મોટી સફળતા મળી છે. Gujarat માં એકસો આઠ આરોપીઓએ વેપન્સના લાયસન્સ લીધા હતા. સાત લાખથી લઈને આઠ લાખ રૂપિયા સુધીમાં લાયસન્સ આપતા હતા. વેપન લાયસન્સની જરૂર હોય તેવા લોકોને હરિયાણાના એજન્ટ સાથે મિટિંગ કરાવતા હતા, જેમાં હરિયાણાની દુકાન રજિસ્ટર લાયસન્સ શોપ હતી, જ્યારે નાગાલેન્ડના ઇમ્ફાલમાંથી ચાર લાયસન્સની માહિતી શરૂઆતમાં મળી હતી. જોકે આ ચાર કેસની તપાસ કરતા કૌભાંડના તાર ખુલવા લાગ્યા હતા. વધુ તપાસમાં આ દેશવ્યાપી મસમોટું કૌભાંડ હોવાનું સામે આવ્યું હતું. એકસો આઠ લોકોની યાદી શોધવામાં આવી હતી, જેમાં છેલ્લા છ વર્ષમાં તમામ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યા હતા.
આ લોકો મારફતે જે પ્રારંભિક પૂછપરછ થઈ છે, એ પ્રારંભિક પૂછપરછમાં જાણવા મળે છે કે આ લોકો દ્વારા એના માટે અને બીજા લગભગ ફોર્ટી નાઇન લોકો માટે વેપન લાયસન્સ એ લોકોએ પ્રોક્યોર કર્યા છે. સાથે સાથે આ લોકોની તપાસ અને ખાનગી તપાસમાં બીજા જે Gujarat ના બાવન માણસો બીજા પણ મળ્યા છે, જે પણ આ રીતના વેપન લાયસન્સ પ્રોક્યોર કર્યા છે. આ રીતે કુલ આ કેસમાં લગભગ એકસો આઠ આરોપીઓ થાય છે, જેની અંદર ગુજરાતી વેપન લેવનાર એજન્ટ્સ અને સાથે સાથે હરિયાણામાં આ વેપન્સની સેટિંગ કરવાવાળા માણસો, એ રીતે ટોટલ એકસો આઠ આરોપીઓ થાય છે. સાત આરોપીઓને પ્રારંભિક ધરપકડ થઈ ગઈ છે. બીજા ઘણા બધા જે આરોપીઓ છે એ પણ અમારા રાડાર ઉપર છે.